અંકલેશ્વરના મીરાનગરમાં ગણેશ પંડાલમાં અશ્લીલ ડાન્સનો વિડીયો વાયરલ થતા વિવાદ. ગણેશ ઉત્સવ સમિતિએ જીઆઈડીસી પોલીસ મથકે આયોજકો વિરુદ્ધ અરજી કરી. મોડેથી આયોજકે જાહેરમાં માફી માંગી દિલગીરી વ્યક્ત કરી. અંકલેશ્વરમાં એક તરફ ગણેશ મહોત્સવની હર્ષોલ્લાસભેર ધાર્મિક માહોલમાં ઉજવણી થઈ રહી છે, ત્યારે અંકલેશ્વરના મીરાનગરમાં પરપ્રાંતીય વિસ્તારમાં સ્થાનિક ગણેશ પંડાલના આયોજકોએ ડાન્સર બોલાવી ભોજપુરી ફિલ્મોના ગીતો પર ડાન્સના ઠુમકાઓનું આયોજન કરવામાં આવ્યું હતું, જે વિવાદનું કારણ બન્યું હતું. ભોજપુરી ડાન્સના ઠુમકાઓ વચ્ચે યુવકોની લોલુપતાનો વિડીયો સોશિયલ મીડિયા ઉપર વાયરલ થયો હતો. ધાર્મિક ઉત્સવમાં આ પ્રકારે ડાન્સના કાર્યક્રમ એટલે અંશે યોગ્ય કહેવાય તે ચર્ચાનો વિષય બન્યો હતો. આ અંગે અંકલેશ્વર ગણેશ ઉત્સવ સમિતિ અંકલેશ્વર જીઆઈડીસી પોલીસ મથકે આ કાર્યક્રમના આયોજકો સામે અરજી આપી નારાજગી વ્યક્ત કરી હતી. તો મોડેથી આ ગણેશ મંડળના આયોજકોએ જો આ કાર્યક્રમથી કોઈની લાગણી દુભાઈ હોય તો તે બદલ માફી માંગી હતી અને કાર્યક્રમ બર્થડેનો હોવાનું કહી વાયરલ વિડીયો મામલે ખુલાસો કર્યો હતો. રિપોર્ટર અવી સૈયદ, અંકલેશ્વર.